જો ધોરણ સાતની અંદર તમારે સત્તરમા નંબરનું કાવ્ય છે, સફળ યાત્રા, બરાબર ને? એમાં પૂજાલાલ દલવાડી એના કવિ છે. એમના ઘણા બધા કાવ્યો પ્રચલિત છે. આમાંથી એક કાવ્ય આ તમને ભણવામાં આવે છે, સત્તર નંબરનું સફળ યાત્રા, પૂજાલાલ દલવાડીનું, બરાબર? આનો રાગ તમને કેટલા ખબર છે? હું અહીંયા જ્યારે મેં વિઝિટમાં આવું ને ત્યારે તમારે મને સામેથી કહેવાનું કે સાહેબ એનો રાગ અમને ખબર પડતી નથી, શીખવાડો, બરાબર છે? તમારે મને, હું ઓફિસમાં બેઠો હોઉં તો મને આવીને કહી જવાનું, હું તમને શીખવાડી દઈશ. હું દર ફેરે જ્યારે આવું છું ત્યારે તમને એનો રાગ કહેતો જાઉં છું કવિતાનો, બરાબર છે? કોઈ પણ કવિતાનો એક જ રાગ હોય એવું નક્કી નથી, બેથી વધારે પણ રાગ હોય, બરાબર? દાખલા તરીકે પેલું મીઠા મધુને મીઠા મેહુલા છે, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી એ મીઠી તે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. આ એક રાગ થયો. પછી એનો પાછો બીજો બી છે, મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત રે, જનની નિજોડ સખી નહીં જડે રે લોલ. આ બીજો રાગ થયો. એટલે કોઈ પણ રાગ આપણે આના એનો લય પકડાતો હોય ને એ પ્રમાણે ગાઈ શકાય, એવું જરૂરી નથી. જો હું આપણે પ્રયત્ન કરીએ છીએ, મને આવડે જ છે એવું નહીં, હું તમારા જેવો જ છું, આપણે બધા હરખા. કાશીધામ પૂરું કરી, કાશીધામ પૂરું કરી લઈ ગંગા જળ, કાશીધામ પૂરું કરી લઈ ગંગા જળ, રામેશ્વર ચડાવવા ચાલ્યા સકળ. કાશીધામ પૂરું કરી લઈ ગંગા જળ, રામેશ્વર ચડાવવા ચાલ્યા સકળ. અંગાર વરસાવતો આકરો ઉનાળો, અંગાર વરસાવતો આકરો ઉનાળો, ધૂળ ધક ધક કરે ધરા કાઢે ઝાળો, ધૂળ ધક ધક કરે ને ધરા કાઢે ઝાળો. હરિનામ ઘોષ સાથે સંગ ચાલ્યો જાય, હરિનામ ઘોષ નામે સંગ ચાલ્યો જાય, ત્યાં ધકેલી ધૂળમાં કો ગદર્ભ ખાય. જો ગદર્ભ આવ્યું. એક આપણે જૂમો ભીસ્તી આવતો પાઠ ખબર છે કોઈને?
ધૂમકેતુની વાર્તા, નંદશંકર તુળજાશંકર મહેતા, ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી, આ બધા ઉપનામોના પૂરા નામ હોય. વાસુકી, તો વાસુકી કોનું ઉપનામ છે? ઉમાશંકર જોશી, આપણે બાજુમાં જ છે અહીંયા, કવિ ઉમાશંકર જોશી, બામણા, બામણામાં, બરાબર છે. પછી સ્નેહરશ્મિ ઝીણાભાઈ દેસાઈ, ઉષ્ણસ, બરાબર. આવા બધા ઉપનામો ઘણા બધા છે. રાવી પાઠકનું ત્રણ ઉપનામો છે, જુરેફની વાર્તાઓ, સ્વયં વિહારી અને ત્રીજું તમારે ગોતી લાવવાનું. આ તમારું હોમવર્ક છે, આવતી વખતે હું પૂછીશ, બરાબર. એક તો સ્વયં વિહારી કહી દીધું મેં, પછી જુરેફ અને ત્રીજું છે શેષ, કહીને જ જવું. એટલે આવી રીતે આનો રાગ છે, બરાબર. તો ગદર્ભ આવ્યું ને, તો ગદર્ભ એટલે ત્યાં ધખેલી ધૂળમાં કો ગદર્ભ દેખાય. બોલો બેટા. હા, પેલામાં છે ગદર્ભ, ગર્દભ, અહીંયા ગર્દભ છે, ગર્દભ, બરાબર. અને ગદર છે, ગર્દભ. ગદર્ભ પેલામાં આવતું હતું જૂનું વિસ્તીવાળામાં, ઘાસ, બરાબર. એટલે આવી રીતનો આનો રાગ છે. કાશીધામ પૂરું કરી લઈ ગંગા જળ, રામેશ્વર ચડાવવા ચાલ્યા સકળ, અંગાર વરસાવતો આકરો ઉનાળો, ધૂળ ધખ ધખ કરે ધરા કાઢે ઝાળો, બરાબર છે. આ પ્રમાણે આખી પેટર્ન એક જ પ્રમાણે ચાલવાનું અને તૈયાર કરી દેવાની કવિતા, બરાબર.